નમસ્કાર મિત્રો, બસ હવે બહુ થયું, ખમૈયા કરો મેઘરાજા. આવું નહીં પરંતુ ગુજરાતના ખેડૂતો કહી રહ્યા છે. એ ખેડૂતો કે જે સતત વરસતા વરસાદ વચ્ચે પરેશાન થઈ ચૂક્યા છે, લાચાર થઈ ચૂક્યા છે, પરંતુ હવે આવનાર દિવસો કદાચ તેમના માટે છે. આવનાર દિવસોમાં વરસાદની માત્રા ઘટી શકે છે કે નહીં? આવનાર દિવસોમાં શું તડકો નીકળશે કે નહીં? આવનાર દિવસોમાં વાતાવરણમાં શું પરિવર્તન આવશે? આ તમામ સવાલ છે, આપણી પાસે જવાબ હાલ આધારભૂત હવામાન વિભાગ છે. અને આ હવામાન વિભાગ રોજબરોજ કેટલી માહિતી આપતું હોય છે તેમાં આજની તારીખ પાંચ તારીખમાં શું માહિતી છે? પાંચ નવ બે હજાર ચોવીસ ભારે વરસાદની ચેતવણી, પરંતુ કયા વિસ્તારમાં? આ સમગ્ર વિસ્તારમાં ભારે વરસાદ રહી શકે છે, પરંતુ આ સમગ્ર વિસ્તાર એટલે કે હું કચ્છની વાત કરી રહ્યો છું, મોરબીની વાત કરી રહ્યો છું, પાટણની વાત કરી રહ્યો છું, બનાસકાંઠાની વાત કરી રહ્યો છું, મહેસાણાની વાત કરી રહ્યો છું અને સાબરકાંઠાની વાત કરી રહ્યો છું. પરંતુ આ સિવાયનો વિસ્તાર એટલે કે તમે સૌરાષ્ટ્ર લઈ લો, મોરબી સિવાયનું મધ્ય gujarat લઈ લો આખું, તમે ભરૂચ બાદ કરતા લેવાનો છે, બાકી તમે ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી ત્યાં ભારે વરસાદ રહેશે. આ બાકીનો દક્ષિણનો વિસ્તાર ડાંગ, તાપી, નર્મદા આ સહિતના વિસ્તારમાં હળવોથી મધ્ય વરસાદ રહેશે અને ત્યાં તડકો પણ નીકળી શકે છે. એટલે કે દિવસમાં વાદળછાયું વાતાવરણ રહેશે, પરંતુ જે વરસાદની માત્રા છે તેમાં ઘટાડો થશે. પરંતુ જો આ વિસ્તાર છે, આ વિસ્તારમાં તો વરસાદ રહેશે ને આ વિસ્તારમાં ભારે વરસાદ પણ આવી શકે છે. એટલે આ વિસ્તારમાં ખેડૂતોએ, લોકોએ પણ ખાસ કરી સાવચેત રહેવાની જરૂર છે. અને આ વિસ્તાર તો છેલ્લા લાંબા સમયથી તમે સતત વિડીયો જોતા હશો તો આપને ખબર હશે કે છેલ્લા લાંબા સમયથી આ વિસ્તારમાં સતત એલર્ટ રહે છે. આ વિસ્તારમાં સતત વરસાદની આગાહી હવામાન વિભાગ કરતું રહ્યું છે અને સુરત, નવસારી સહિતના, વલસાડ સહિતના વિસ્તારમાં ભારે વરસાદ સામે પણ આવી ચૂક્યો છે. આ તારીખ પાંચ નવ બે હજાર ચોવીસની વાત કરી છે આપણે. આપણે થોડા આગળ જઈએ કે તારીખ છ માં શું, કારણ કે અમે સતત તમને કહીએ છીએ, કારણ કે ચોવીસ કલાકમાં આગાહી બદલાતી હોય છે, વાતાવરણ બદલાઈ જતું હોય છે. એટલે અમારો પ્રયત્ન હોય છે કે સતત આપને અપડેટ મળતું રહે. તારીખ પાંચ નવ બે હજાર ચોવીસ પછી આપણે જોઈએ છ નવ બે હજાર ચોવીસમાં શું માહિતી છે. હવામાન વિભાગ કહે છે એ જ પ્રકારની સ્થિતિ છે, બહુ ફરક નથી. તમે જોશો તો પાંચ નવ બે હજાર ચોવીસમાં પાંચ નવ બે હજાર ચોવીસમાં આયા ભરૂચમાં ભારે વરસાદની ચેતવણી છે ને આ વિસ્તારમાં. પરંતુ છ નવ બે હજાર ચોવીસ કરીશ તો તમે જોશો કે મોરબી છે એ દૂર થઈ જાય છે, અહીંથી ભરૂચ, સુરત દૂર થઈ જાય છે. એટલે આ વિસ્તારમાં વરસાદ રહેશે, હળવોથી મધ્ય વરસાદ રહેશે. કેટલા વિસ્તારોમાં વાતાવરણ ખુલશે પણ ખરી, વાદળછાયું વાતાવરણ દૂર પણ થશે, પરંતુ આ તમામ વિસ્તારમાં મોટી વરસાદી આગાહી નથી. એટલે કે આ વિસ્તારમાં ખેડૂતો માટે સારા સમાચાર છે. ઉત્તર ગુજરાતના થોડા વિસ્તારો, કચ્છમાં એને સ્થિતિ છે, દક્ષિણમાં નવસારી, વલસાડમાં એ જ પ્રકારની સ્થિતિ છે.
તારીખ સાત માટે સારા સમાચાર છે, કારણ કે કચ્છમાં પણ સતત વરસાદ વરસતો હતો, હવે કચ્છમાં થોડી શાંતિ રહેશે. સમગ્ર સૌરાષ્ટ્રમાં તારીખ સાતમાં કહેવામાં આવી રહ્યું છે કે હળવોથી મધ્ય વરસાદ રહેશે અથવા તો વરસાદ નહીં હોય, વાદળછાયું વાતાવરણ રહેશે અથવા તો તડકો નીકળશે, આ પ્રકારની સ્થિતિ છે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના બનાસકાંઠાને બાદ કરતા આ વિસ્તાર, દક્ષિણમાં નવસારી વલસાડને બાદ કરતા વિસ્તાર, આ તમામ વિસ્તારમાં રહેતા ખેડૂતોએ વાતાવરણ જોઈને પોતાનું કામ આગળ વધારી શકે છે. મુખ્ય વાત એ છે, છેલ્લા લાંબા સમયથી સતત વરસાદ વરસી રહ્યો છે. વરસાદ ધીમો હોય પરંતુ શરૂ તો હોય છે અને દિવસ દરમિયાન એ પ્રકારનું વાતાવરણ બનતું હોય છે કે ખેડૂતો પણ વિચારતા હોય છે કે હવે શું કરવું. પરંતુ જો આ પ્રકારની સ્થિતિ રહે છે અને થોડો ઉઘાડ નીકળે છે, થોડો તડકો નીકળે છે, તો આપ આગળ વધી શકો છો, કારણ કે સ્થિતિ અત્યારના હવામાન વિભાગ એ જ પ્રકારનું કહી રહ્યું છે. તારીખ આઠ જોઈ લઈએ. આઠ તારીખ અત્યારના સૌથી સારી જોવા મળી રહી છે, કારણ કે સતત વરસતા વરસાદ વચ્ચે તારીખ આઠમાં થોડું વાતાવરણ સારું રહેશે, ગુજરાતમાં વરસાદનું પ્રમાણ ઓછું રહેશે અથવા તો કેટલાય વિસ્તારો તેવા રહેશે કે જ્યાં વરસાદ નહીં હોય, કેટલાય વિસ્તારો તેવા હશે કે જ્યાં તડકો નીકળશે. આપણે જોઈ રહ્યા છીએ, એટલે કે આપણે ગઈકાલે તારીખ ચારમાં જ જોયું કે કેટલા વિસ્તારો ગુજરાતના તેવા છે કે જ્યાં વરાપની સ્થિતિ શરૂ થઈ હોય અથવા તો તડકો નીકળ્યો હોય અથવા તો વાતાવરણ સાફ જોવા મળતું હોય. આઠ તારીખે પણ કદાચ તેવી જ સ્થિતિ રહેશે અને આવનાર દિવસોમાં હજુ જોઈએ કે શું સ્થિતિ જોવા મળે છે. આવનાર દિવસોમાં જોઈએ કે વાતાવરણમાં હજી શું પરિવર્તન આવે છે. અમારો સતત પ્રયત્ન છે કે હવામાન વિભાગ જે માહિતી બહાર પાડે છે તેને વ્યવસ્થિત રીતે આપની વચ્ચે રજૂ કરીએ અને આપને ઉપયોગી બને, જેના કારણે આવનાર સમયમાં કોઈ મુશ્કેલી આવી રહી હોય, કોઈ મોટી આપત્તિ હોય તો આપ તેનું નિરાકરણ પહેલેથી જ લાવી શકો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરજો, આ વિડીયો જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચાડજો. મને આપશો રજા, નમસ્કાર.